અને એક માજી એવા હતા કે અહીંયા આવીને આ માતાજી રોવા માંડ્યા કે મારો છોકરો અત્યારે કોમામાં છે, બોલતો નથી, માતાજી તું મારો જીવ લઈ લે અને કાં તું એને સારું કરી લે.
મારો ખુદનો અનુભવ લઉં તો આજે એક સમયમાં હું શૂન્ય હતો, માએ ઘણો બધો મને આગળ વધાર્યો છે.
જય માતાજી, બાપ્પા સીતારામ. હું છું ધવલને સ્વાગત છે તમારા બધા મિત્રોનું આપણી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આજે અમે તમને દર્શન કરાવવાના છીએ ભાવનગર શહેરમાં અલગ અલગ જગ્યાએ બિરાજમાન મેલડી માતાજીના. તો આજનો અમારો વિડીયો પૂરેપૂરો જોજો. આ વિડીયો તમને ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટમાં લખજો જય મેલડીમાં. અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Dhaval Agravat Vlogsને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આપણે ઘણા બધા એવા સ્થળો, મંદિરો આવતા જતા જોતા હોઈએ છીએ, પણ આપણે એ સ્થળો વિશે, એ સ્થળોના ઇતિહાસ વિશે નથી જાણતા હોતા. આજે આ વિડીયોના માધ્યમથી અમે તમને મેલડીમાના એવા જ મંદિરોના દર્શન કરાવવાના છીએ જેને તમે ઘણી વખત જોયા હશે. આમાંના અમુક મંદિરો રાજા રજવાડા વખતના વર્ષો જૂના છે. આ મંદિરો વિશેની ટૂંકી માહિતી અમે ત્યાંના રહેવાસીઓ પાસેથી મેળવી છે. સૌથી પહેલાં આપણે દર્શન કરીએ પિરછલ્લા શેરીમાં બિરાજમાન સરાવાળા મેલડી માતાજીના. અહીં આપણને શ્રી મેલડીમાં, ભીમડિયા દાદા અને ખીમલ ભવાની માતાજીના દર્શન થાય છે.
મારું નામ રાજેશભાઈ છે. પિરછલ્લા શેરી સ્થિત સરાવાડા મેલડીમાનું મંદિર છે, જે ખરેખર આ સમયમાં સત્ય છે. અમે પોતે આજે 25 વર્ષથી દુકાન ધરાવીએ છીએ. 40 વર્ષ, 50 વર્ષ જૂની માની સેવા છે. અહીંયા આવેલા દરેક ભક્તોને માની પાસે માંગવું નથી પડતું. એની આવેલા પગલાં એ મા એની હાજરી સ્વરૂપે એને ફળ સ્વરૂપે આપે છે. અને ખરેખર એક જે કહેવાય કે આ સમયમાં સત્ય છે, તો અમે આ માના પરચા જોયેલા છે, અમને માએ પરચા આપેલા છે. અને માની આસ્થા, માની ઉપર શ્રદ્ધા, માની ઉપર વિશ્વાસથી ઘણા બધા કાર્યો સફળ થયા છે. બીજા કોઈનો ન વ્યક્તિગત જો હું મારો ખુદનો અનુભવ લઉં તો આજે એક સમયમાં હું શૂન્ય હતો ને આજે માએ મને ઘણો બધો મને આગળ વધાર્યો છે. એ થકી માના ચરણોમાં નમસ્કાર. અને બીજા વ્યક્તિઓને બી હું કહીશ કે કદાચ જો લાભ મળે તો માની સેવામાં અચૂક આવજો. જય માતાજી.
હવે આપણે દર્શન કરીએ પિરછલ્લા રોડ પર બિરાજમાન ઢાળવાળા મેલડીમાના. અહીં આપણને મેલડીમાં અને ભીમડિયા દાદાના દર્શન થાય છે.
હું દીપકભાઈ શાહ, ભાવનગર. આ મેલડીમાનું મંદિર વર્ષો જૂનું, 25 વર્ષ જૂનું અહીંયા મંદિર આવેલ છે. પહેલાં નાની ડેરી હતી, તે જગ્યાએ લોકોની શ્રદ્ધાથી મંદિર બનાવેલ છે મોટું, અને તેની બધાની મનોકામના અહીંયા પૂરી થાય છે. દૂર દૂરથી પણ આગેથી શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે.
જય મા મેલડી. મારું નામ છે ચિરાગ થાવરાણી. આસ્થા ચિલ્ડ્રન પર મારી અહીંયા શોપ છે. 10 વર્ષથી મારી આ દુકાન અહીંયા છે અને માતાજીની દયાથી જેટલું માણસોએ નહોતું ધાર્યું એની કરતાં વધારે માતાજી આપ્યું છે. 10 વર્ષમાં અમે એટલું જોયું કે અહીંયા એટલા શ્રદ્ધાળુઓ આવે છે અને જે કોઈ બી વસ્તુ જોવે છે મગર માંગે વગર કોઈને કીધી અહીંયા મળી જાય છે. અને અહીંયા માતાજીના સાક્ષાત પરચા બધા અમે જોયેલા છે. જય માતાજી.
હવે આપણે દર્શન કરીએ મોદી ફળીવાળા મેલડીમાંના. મેલડીમાં અહીં નાની એવી દેરીમાં વર્ષોથી બિરાજમાન છે. મેલડીમાંનું આ મંદિર પીરછલ્લા રોડ પર સુભાષ ચોકમાં મહાવીર લસ્સીની બાજુમાં અને મોદી ફળીને નાકે આવેલું છે.
મારું નામ ચંદ્રકાંત પોપટલાલ ગુંદીગરા ઉર્ફે ભાવસાર વાણિયા, અને આ પીછેલા શેરીમાં લગભગ 70 વર્ષથી રહું છું. આ મેલડીમાં લગભગ 150 વર્ષ પહેલાંના છે અને મોદી કુટુંબના કુળદેવી છે. અને આનો તમે જે માનતા માનો એ 100% તમારી માનતા સંપૂર્ણ પુણ્ય થાય છે.
હવે આપણે દર્શન કરીએ ગોળ બજારવાળા મેલડીમાંના. મેલડીમાં અહીં અંદાજે 101 વર્ષથી ગોખલામાં બિરાજમાન છે.
હું અત્યારે ભાવનગરમાં ગોળ બજારમાં ગોળ બજારવાળા મેલડીમાના મંદિર સામે ઊભો છું. ઓછામાં ઓછા અંદાજે 90થી 100 વર્ષના આ માતાજી અહીંયા હોઈ શકે છે અને વારંવાર શ્રદ્ધાળુઓ આખો દિવસ સતત દર્શન કરવા આવતા જોવા મળે છે. દર મહિનામાં એકવાર અહીંયા માતાજીનો તાવો પણ કરવામાં આવે છે, જેમાં પણ ખૂબ શ્રદ્ધાળુઓ ભાગ લે છે અને એકદમ શ્રદ્ધાથી લોકો અહીંયા પૂજા કરવા આવે છે. જય માતાજી.
હવે આપણે દર્શન કરીએ ઢાળવાળા મેલડીમાંના.
ભાવેશભાઈ ભનુભાઈ મકવાણા, ઢારવાળા મેલડીમાં. આ જૂનામાં જૂનું સ્થાનક, 500 વર્ષ જૂનું મંદિર છે. આંચી ગયા કારિયાબીમાં, નાતી ગયા ભૂતેહર. આ ઢારવાળા મેલડીમાં નામેથી પ્રખ્યાત છે. મેળી ઉગતા પૂરની મેળી કહેવાય. રાજા સાહેબ પહેલાં અહીંયા પગે લાગવા આવતા. વર્ષો જૂનું, 500 વર્ષ જૂનું મંદિર ગણો તો વડોદરા પર થપાણું આ તારનું મંદિર છે એવા મારા બાપુ કહેતા મને. ચૈત્ર મહિનામાં માતાજીના આઈટમનો હવન થાય છે ને નોમનો માતાજીનો તાવો થાય. વર્ષમાં એક જ તાવો થાય નોમનો. જેટલા તાવા હોય માતાજીના એ નોમને દી બધાના તાવા એમાં માતાજી સ્વીકારી રહેશે. આઈટમનો હવન, નોમનો તાવો, ઢાળવાળા મેલડીમાં આ વર્ષો જૂનો હાલ્યો હોય પરંપરા.
હવે હું તમને દર્શન કરાવું અલકાગેટ વિસ્તારમાં બિરાજમાન મસાણી મેલડી માતાજીના.
મારું નામ પ્રહલાદગીરી બાબુગીરી ગોસ્વામી. અહીંયા હું લગભગ 30-35 વર્ષથી માની સેવા પૂજા કરું છું. અને આ મંદિર છે 900 વર્ષ પુરાણું, મોસણે ચકલા નામ જૂનું છે એનું. અને આને અમારે 900 વર્ષ પુરાણા અમાસ પૂનમનું અહીં વાજવા આવી છે, દરિયો હતો. ને માની સેવા ભક્તિ કરીને આનંદ કરી છે. માતાજી મોજ કરાવે છે મેલડીમાં.
હવે આપણે દર્શન કરીએ વડવાપાદર દેવકી વિસ્તારમાં આવેલ મસાણી મેલડીમાના મંદિરના. વર્ષો પહેલાં અહીં વડવા ગામનું સ્મશાન હતું, પણ હાલના સમયમાં આ જગ્યાનો ખૂબ જ વિકાસ થયો છે.
મારું નામ મકવાણા પ્રવીણભાઈ બાબુભાઈ, વડવા પાદર દેવકીનો રહેવાસી છું. આ મેલડીમાનું મંદિર લગભગ અમારી જૂનવાણી વાતચીત સાંભળ્યા મુજબ જૂનું વડવા ગામ, પછી પડ્યું આ ભાવનગર ગામ. દર વર્ષે કે ગમે ત્યારે આ છોકરા ભેગા થાય, પૈસા ભેગા કરીને અમે કોઈ પણ જાતનું અહીંયા અમે ઉજવણું કરીએ છીએ, ભક્તિ કાર્યક્રમ કરીએ, એનો માતાજીનો હવન એવું કરીએ છીએ અમે. બીજું ત્રીજું જે કાંઈ કોઈ આપણને કહે એ પ્રમાણે આપણે બધું અહીંયા કરીએ છીએ. અહીંયા કોઈ પૂજારી નથી, કોઈ ભુવા નથી, બધું લત્તાવાળા છોકરા બધું એનો કારભાર કરે, સંભાળે.
હવે આપણે દર્શન કરીએ વડવા લીમડી ચોકમાં આવેલ લીમડાવાળા મેલડી માતાજીના મંદિરના. વર્ષો જૂના વિશાળ લીમડાના વૃક્ષ નીચે મેલડીમાં અહીં બિરાજમાન છે. અહીં આવતાની સાથે જ આપણને નાનું પણ ખૂબ જ સુંદર મજાનું મેલડીમાનું મંદિર જોવા મળે છે. માં લીમડાવાળા મેલડી માતાજીના દર્શન કરવાથી અને મા પર પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ રાખી માનતા રાખવાથી ભક્તોની બધી જ મનોકામના પૂરી થાય છે. હવે આપણે દર્શન કરીએ લોઢાના દાંતવાળા મેલડીમાના. ભાવનગરના પાનવાડી વિસ્તારમાં મેલડીમાનું આ મંદિર આવેલું છે. માં મેલડીનું મંદિર તો નાનું છે, પણ માં મેલડીનો મહિમા ખૂબ જ મોટો છે. માએ આજ દિવસ સુધીમાં અનેક ભક્તોના ધાર્યા કામ કર્યા છે.
હું ભાવનાબેન હળવદિયા ભાવસાર. અમે અહીંયા રવિ ફ્લેટમાં રહી છીએ અને આ મંદિર અમારે પહેલાં નાનું એવું જ હતું અને અત્યારે બધાના સાથ સહકારથી અમને મંદિર મોટું સરસ જબરજસ્ત થઈ ગયું અને બધાને સપોર્ટ અમને આ સોસાયટી એરિયાનો, બહારની વ્યક્તિનો, બધાનો અમને સપોર્ટ પૂરેપૂરો રહ્યો છે ને આ માતાજી બધાના ધાર્યા કામ કરે છે. અને એક માજી એવા હતા કે અહીંયા આવીને આ માતાજી રોવા માંડ્યા કે મારો છોકરો અત્યારે કોમામાં છે, બોલતો નથી, માતાજી તું મારો જીવ લઈ લે અને કાં તું એને સારું કરી લે. અહીંથી માની પ્રાર્થના કરીને એ દવાખાને ગયા, ત્યાં એક એને દવા આપી, એમાં એનો છોકરો બોલતો થયો અને ગામડેથી ગાડી ફોર વ્હીલ કરી અને અહીંયા માતાજીને ખીચડો ધરાવવા આવ્યા. આની માતાજીનો અપરંપાર શક્તિ છે, માને અપરંપાર બધાનો પરચા પૂરે છે. 7 જણા જેલમાં હતા, ત્યાંથી એ લોકો નિર્દોષ સાબિત થયા. પછી દંડવત કરતા કરતા ત્યાંથી 7 જણા અહીંયા આવ્યા, આખો સંઘ લઈને આવ્યા. 101 તો એને પ્રણામ કર્યા અને એટલા રાજી થઈને અહીંયા ગયા. એવા માએ અપરંપાર એવા પરચા કર્યા છે માતાજીએ. અહીંયા પહેલાં થાંભલો જ હતો, થાંભલા ઉપર આપણે ફોટો રાખ્યો હતો અને પછી બધાએ એમ કીધું એરિયાવાળાએ કે આપણે નાની એવી દેરી બનાવી. નાની એવી દેરી અમે બનાવી. નાની દેરી બનાવ્યા પછી અમે કાંઈ નામ લખ્યું નહોતું. પછી કુદરતી માની મરજી પ્રમાણે, કેમ કે થાંભલા ઉપર માતાજી, લોઢાના થાંભલા ઉપર માતાજીનો ફોટો હતો, એટલે માએ પછી કુદરતી મને હજી ખબર નથી કે કોણે લખ્યું. અને દેરી ઉપર લોઢાના દાંતવાળામાં મેલડી નામ આપ્યું એ માએ આપ્યું છે, કેમ કે અમને આખા એરિયામાં કોઈને નથી ખબર કે આ નામ કોણે લખ્યું. 15 વર્ષ થયા પણ 15 વર્ષમાં હજી કોઈને નથી ખબર કે આ નામ કોણે લખ્યું છે.
મારું નામ ઈલાબેન ભૂપતરાય જોશી છે. હું અહીંયા રવિ ફ્લેટમાં રહું છું અને લોઢાના દાંતવાળા આ મેલડીમાં પાનવાડીના મા મેલડીમાં કહેવાય છે. માતા માગું એટલું આપું સદબુદ્ધિ તારાથી તુજને નમીએ જય જય મેલડીમાં. આ મેલડીમાંના ખૂબ જ પરચાવો છે, હાજરા હાજર છે, સમરે હોકારા દે છે અને કોઈ પણ તાવો માને પછી તો તરત જ એમનું કામ થાય છે. વારંવાર તાવો કરવા બધા બહારગામથી આવે છે, અહીંના આજુબાજુ પણ તાવો માને છે. મેં પણ માન્યો છે અને હું પણ અગાઉ કર્યા છે અને હજી મારે કરવાના છે 5 તાવ. ધારા કામ માતાજી કરે છે.
હવે આપણે દર્શન કરીએ ભાવનગર શહેરના બસ સ્ટેન્ડ નજીક બહુમાળી ભવનની સામે પાનવાડી રોડ પર આવેલ મેલડીમાના મંદિરના. હવે હું તમને દર્શન કરાવું ચાવડી ગેટ વિસ્તારમાં બિરાજતા લીમડાવાળા મેલડીમાના. માં મેલડીનું આ સ્થાનક પણ અંદાજે 50એક વર્ષ જૂનું છે.